ચાલો, આજે આપણે ગીતાના તેરમા અધ્યાયના ઊંડાણમાં ઉતરીએ. આ અધ્યાય ખરેખર તો અસ્તિત્વના કેટલાક મૂળભૂત સત્યોની ચાવી છે. તો ચાલો આ સફરની શરૂઆત કરીએ. અને આ આખી વાતની શરૂઆત થાય છે ક્યાં? યુદ્ધના મેદાનમાં, જ્યાં અર્જુન પોતાના સારથી અને ગુરુ ભગવાન કૃષ્ણને કેટલાક એવા ગહન સવાલો પૂછે છે. એવા સવાલો જે કદાચ આપણા બધાના મનમાં પણ ક્યારેક ને ક્યારેક તો ઉઠતા જ હોય છે. તો અર્જુનના આ સવાલોના જવાબમાં શ્રી કૃષ્ણ જે જ્ઞાનનો ખજાનો ખોલે છે, એને આપણે આ છ ભાગમાં સમજવાના છીએ. પહેલાં તો અર્જુનના છ પ્રશ્નો, પછી ક્ષેત્ર અને તેના જ્ઞાતા શું છે, ક્ષેત્રની રચના કેવી રીતે થઈ છે, જ્ઞાનના અસલી ગુણો કયા છે, જ્ઞાનનો વિષય શું છે અને છેલ્લે પ્રકૃતિ, આત્મા અને મુક્તિ. ચાલો તો પહેલા મુદ્દાથી શરૂ કરીએ. તો પહેલો વિભાગ છે અર્જુનના છ પ્રશ્નો. અહીંથી જ આ બ્રહ્માંડીય રહસ્ય પરથી પડદો ઉઠવાની શરૂઆત થાય છે. જુઓ, અર્જુન અહીં કોઈ એકાદ નાનો સવાલ નથી પૂછતા. એ તો જીવનના મૂળભૂત દ્વંદ્વોને સમજવા માંગે છે. જેમ કે આ શરીર શું છે અને એની અંદર રહેલો આત્મા શું છે, જ્ઞાન શું છે અને અજ્ઞાન શું છે. હવે આવીએ બીજા વિભાગ પર, ક્ષેત્ર અને તેના જ્ઞાતા. આ મૂળભૂત ભેદને સમજવો બહુ જ જરૂરી છે અને આ સમજાવવા માટે ભગવાન કૃષ્ણ એક ખૂબ જ સરળ પણ એટલું જ ગહન રૂપક આપે છે, જે ખરેખર આ આખા અધ્યાયનો પાયો છે.
તો અહીં બે મુખ્ય બાબતો છે. એક છે ક્ષેત્ર. ક્ષેત્ર એટલે શું? આપણું આ શરીર, જાણે કે એક કર્મભૂમિ, એક મેદાન. અને બીજું છે ક્ષેત્રજ્ઞ, એટલે કે એ મેદાનને જાણનાર, એને જોનાર, એક સભાન દ્રષ્ટા, આપણો આત્મા. ખરેખર આ રીતે વિચારવો કેટલો રસપ્રદ છે, નહીં?
તો ક્ષેત્ર એટલે શું? ભગવાન કૃષ્ણ સાવ સરળ શબ્દોમાં કહે છે, હે કૌન્તેય, આ શરીર જ ક્ષેત્ર છે. બસ, આ શરીર જ એક ખેતર જેવું છે જ્યાં આપણે સારા અને ખરાબ બંને પ્રકારના કર્મો અને વિચારોના બીજ વાવીએ છીએ.
અને ક્ષેત્રજ્ઞ કોણ છે? તો એ છે એ ખેતરનો માલિક, એટલે કે આપણો આત્મા, જે આ શરીરરૂપી ખેતરમાં જે કંઈ પણ થઈ રહ્યું છે, દરેક હલચલને એ બસ જાણે છે, એને જુએ છે, એ સાક્ષી છે.
ઓકે, તો હવે ત્રીજા વિભાગમાં જઈએ, ક્ષેત્રની રચના. સવાલ એ છે કે આ આપણી ભૌતિક વાસ્તવિકતા, આ ક્ષેત્ર આખરે બનેલું છે શેનાથી? ભગવાન કૃષ્ણ હવે એના એક એક ઘટકની વાત વિગતવાર કરે છે.
અને જુઓ, આ લિસ્ટ કેટલું લાંબુ અને વ્યાપક છે. આ ક્ષેત્રમાં શું શું આવે છે? પાંચ મહાભૂતો તો છે જ, પણ સાથે સાથે આપણો અહંકાર, આપણી બુદ્ધિ, દસ ઇન્દ્રિયો અને મન, ઇન્દ્રિયોના વિષયો એટલે કે જે આપણે જોઈએ, સાંભળીએ, ચાખીએ છીએ એ બધું. એટલું જ નહીં, આપણી ઈચ્છા અને દ્વેષ, સુખ અને દુઃખ, આપણું આખું સ્થૂળ શરીર, ચેતના અને ધૃતિ, આ બધું જ આ બધું જ ક્ષેત્રનો ભાગ છે. ખરેખર વિચારવા જેવું છે, નહીં?
ચાલો, હવે ચોથા વિભાગ તરફ આગળ વધીએ, જ્ઞાનના ગુણો. અને અહીં ગીતા એક બહુ જ ક્રાંતિકારી વાત કરે છે. એ જ્ઞાની હોવાની આપણી આખી વ્યાખ્યા જ બદલી નાખે છે. અહીં જ્ઞાનનો અર્થ પુસ્તકો વાંચીને મેળવેલી માહિતી નથી, ના, પણ જ્ઞાન એટલે સદ્ગુણોનો સમૂહ. તો પછી સાચું જ્ઞાન છે શું? ગીતા કહે છે, નમ્રતા, દંભ વગરનું જીવન, અહિંસા, સહનશીલતા અને સરળતા. આ કોઈ પરીક્ષા પાસ કરવા માટેની માહિતી નથી. આ તો જીવનમાં ઉતારવા જેવા, જીવા જેવા ગુણો છે.
અને વાત અહીં પૂરી નથી થતી, આ યાદી હજી આગળ વધે છે. ઇન્દ્રિયોના વિષયો પ્રત્યે અનાસક્તિ, અહંકારનો અભાવ અને ઈશ્વર પ્રત્યે અડગ અવિચલ ભક્તિ. હવે ધ્યાન ધીરે ધીરે આંતરિક અને આધ્યાત્મિક ગુણો તરફ જઈ રહ્યું છે, જે સાચા અર્થમાં શાણપણ બનાવે છે.
અને છેલ્લે ભગવાન કૃષ્ણ એકદમ સ્પષ્ટ શબ્દોમાં કહી દે છે, અધ્યાત્મ જ્ઞાનમાં સ્થિરતા, આને જ જ્ઞાન કહેવાયું છે. અને જે કંઈ પણ આનાથી વિપરીત છે તે બધું અજ્ઞાન છે. કેટલી સરળ અને સચોટ વ્યાખ્યા!
ઓકે, તો હવે આપણે જ્ઞાનના ગુણો જોયા. પણ આ જ્ઞાનનો વિષય શું છે? એનું અંતિમ ધ્યેય શું છે? પાંચમો વિભાગ એના પર છે અને એ છે પરમ સત્યને સમજવું. પણ આ પરમ સત્યનો સ્વભાવ જરા વિરોધાભાસી છે. એને સમજવું સહેલું નથી.
તો આ પરમ સત્ય, આ પરમ બ્રહ્મ કેવું છે? સાંભળો. એ દરેક જીવની અંદર છે અને એ જ સમયે દરેક જીવની બહાર પણ છે. એ અચળ છે, સ્થિર છે અને છતાં એ ગતિમાન પણ છે. એ આપણાથી બહુ દૂર છે અને છતાં આપણી અત્યંત નજીક પણ છે. આ કેવો વિરોધાભાસ છે? એક મોટું રહસ્ય છે.
ગીતા આગળ કહે છે કે એ પરમસત્ય હકીકતમાં તો અવિભક્ત છે, એક જ છે, પણ આપણને એ દરેક જીવમાં અલગ અલગ વહેંચાયેલું દેખાય છે. અને એ જ છે જે બધાનું સર્જન કરે છે, પાલનપોષણ કરે છે અને અંતે સંહાર પણ કરે છે. જાણે કે આખા જીવન નાટકનો એકમાત્ર સૂત્રધાર.
અને હવે આપણે આવી ગયા છીએ આપણા છેલ્લા અને સૌથી મહત્વના વિભાગ પર, પ્રકૃતિ, આત્મા અને મુક્તિ. આટલું બધું જાણ્યા પછી સવાલ એ થાય કે આ જ્ઞાનનો વ્યવહારમાં શું ઉપયોગ? આ દ્વૈતને સમજવાથી મુક્તિ કેવી રીતે મળી શકે? ચાલો જોઈએ.
આ ભેદને સમજવા માટે આ ટેબલ જુઓ. એક તરફ છે પ્રકૃતિ અને બીજી તરફ છે પુરુષ, એટલે કે આત્મા. પ્રકૃતિની ભૂમિકા શું છે? એ કાર્યકારણ ઉત્પન્ન કરે છે. બધા વિકારો અને ગુણોનું મૂળ એ છે. ટૂંકમાં પ્રકૃતિ કરનાર છે અને આત્મા એ સુખ દુઃખોને ભોગવે છે. એ માત્ર અનુભવ કરનાર છે.
અને હવે આવે છે સૌથી મહત્વની વાત. તો પછી આપણે આ જન્મ મરણના ચક્કરમાં ફસાઈએ છીએ કેમ? કારણ કે પુરુષ, એટલે કે આત્મા, પ્રકૃતિના ગુણો સાથે જોડાઈ જાય છે. એ સુખ દુઃખમાં એટલો લિપ્ત થઈ જાય છે કે એ પોતાનું મૂળ સ્વરૂપ ભૂલી જાય છે. અને આ જ જોડાણ, આ જ સંગ સારી ખરાબ યોનિઓમાં જન્મનું કારણ બને છે.
તો પછી આમાંથી બહાર નીકળવાનો રસ્તો શું? મુક્તિનો માર્ગ કયો છે? ગીતા ત્રણ સરળ પગલાં બતાવે છે. પહેલું, એ સ્પષ્ટપણે જોવું કે બધા કર્મો માત્ર પ્રકૃતિ દ્વારા જ થઈ રહ્યા છે. બીજું, એ સમજવું કે આત્મા તો અકર્તા છે, એ કંઈ કરતો જ નથી. અને ત્રીજું, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, એટલે કે શરીર અને આત્મા વચ્ચેના ભેદને બરાબર જાણી લેવો.
આખા અધ્યાયનો સારાંશ આપવા માટે ભગવાન કૃષ્ણ એક ખૂબ જ સુંદર અને શક્તિશાળી ઉદાહરણ આપે છે. એ કહે છે, જેમ એક જ સૂર્ય આખા જગતને પ્રકાશિત કરે છે, બસ એ જ રીતે એક જ ક્ષેત્રજ્ઞ, એટલે કે આત્મા, આખા ક્ષેત્રને, આખા શરીરને પ્રકાશિત કરે છે.
અને અંતે આ અધ્યાયે આપણને એક ઊંડા વિચાર સાથે છોડી જાય છે. જો શરીર ક્ષેત્ર છે અને એને જાણનાર આત્મા ક્ષેત્રજ્ઞ છે, તો પછી એ કોણ છે જે આ બંનેને, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ બંનેને જોઈ રહ્યું છે? આ એક એવો પ્રશ્ન છે જે આપણને ખરેખર ઊંડા મનન કરવા માટે મજબૂર કરી દે છે.